Bagasara કોંગ્રેસમાં ફરી ભંગાણ પડેલું છે. Bagasara તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય ભાજપમાં જોડાયેલા છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે Bagasara કોંગ્રેસમાં ફરી ભંગાણ પડ્યું છે. Bagasara તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય ભાજપમાં જોડાયા છે. Bagasara તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય બટુકભાઈ ઉસદડિયાએ કેસરિયા ધારણ કરેલા છે અને Bagasara શહેર કોંગ્રેસ પ્રમુખ બાદ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્યએ કેસરીયો ધારણ કરેલો છે. ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે વધુ એક કોંગ્રેસની વિકેટ ખેડવી છે. Bagasara કોંગ્રેસમાં ભંગાણ પડતા કોંગ્રેસના કાંગરા ખર્યા છે. amreli લોકસભાની ચૂંટણી ટાઈમે જ ફરી કોંગ્રેસમાં આ ભંગાણ પડેલું છે.